ઝાલોદ ઘટક એકના આંગણવાડી કાર્યકર સહિત કિશોરીઓએ ઝાલોદ પોલીસ સ્ટેશન અને બેંક ઓફ બરોડાની મુલાકાત લીધી. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકા આઈસીડીએસ શાખા ઝાલોદ ઘટક એકના સીડીપીઓ શ્રી નીલુબેનના માર્ગદર્શન હેઠળ આંગણવાડી કાર્યકર દ્વારા પૂર્ણા યોજના અંતર્ગત ચૌદથી અઢાર વર્ષની કિશોરીઓની ઝાલોદ પોલીસ સ્ટેશન તેમજ બેંક ઓફ બરોડાની મુલાકાત લેવામાં આવી હતી. આ નિમિત્તે ઘરેલું હિંસા, દહેજ પ્રથા, સામાજિક શોષણ, બાળલગ્ન, જાતીય સતામણી, એકસો એક્યાસી હેલ્પલાઇન વગેરે કાયદાઓ વિશે વિસ્તાર વિસ્તારપૂર્વક સમજ આપવામાં આવી. સાથોસાથ સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગ અને ગેરફાયદા અંગે પણ કિશોરીઓને કિશોરીને સમજ આપવામાં આવી. સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ અને કાયદાઓ આજે અમલમાં છે, જેના દ્વારા સ્ત્રીઓ સ્વમાનભેર પોતાની જિંદગી જીવી શકે અને ખરાબ દૂષણોમાંથી બચી શકે છે. સરકારશ્રી દ્વારા મહિલા પોલીસ સ્ટેશન, મહિલા અભયમ હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી, સખી વન સ્ટોપ સેન્ટર્સ વગેરેની હેલ્પ કેવી રીતે લેવી તે અંગેની જાણકારી કિશોરીઓને આપવામાં આવી. બેંક કર્મચારીશ્રીઓ દ્વારા કિશોરીઓને બેંકમાં ખાતું ખોલાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને બેંક દ્વારા ચાલતા ખાતાઓના પ્રકાર, સુકન્યા સમૃદ્ધિ યોજના, એજ્યુકેશન લોન વગેરેની સમજ આપવામાં આવી હતી. વધુમાં ઝાલોદ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામી તેમજ મહિલા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા કિશોરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધે તે હેતુથી પોલીસ સ્ટેશનની આંતરિક મુલાકાત, કિશોરીઓ સાથે સંવાદ તેમજ અધિકારીઓ દ્વારા પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. અહેવાલ માજુભાઈ બારિયા.